ત્યારે આ આધુનિક જમાનામાં હવે લોકો ઘણા આગળ આવ્યા છે. શરીર બાબતમાં એટલી બધી સગવડ ઊભી કરેલી છે, કંઈ બાકી રાખ્યું નથી. એફર્ટલેસ ઇટિંગ, તો ચમચી આમ બોલો ને, હાથ અહીં સ્પ્રિંગ હોય, ઓટોમેટિક હાથ આમ લઈ જાય, એટલે આ એક કરવાની જરૂર નહીં, એવી બધી સગવડો ઊભી થઈ ગઈ. ટૂથબ્રશ ખાલી દબાય તો ઓલ અંદર ફરે, બસ આમ જ ફેરવવાનું બધું. એટલે દેહ માટે કંઈ બાકી રાખ્યું નથી. એટલે પણ એની અંદર આપણે જોઈએ છે આટલી બધી સગવડ, આટલું બધું જાત જાતનું નવું નવું. અકબરને સિકંદરે જે ભોગવ્યા નહીં હોય, એક સામાન્ય માણસને એ અનુભવ થાય છે. અકબરના વખતે ફ્રીઝ ક્યાં હતું, ટેલિવિઝન ક્યાં હતું, આ મોબાઈલ ક્યાં હતો, ઇન્ટરનેટ હતું. એક ઓર્ડિનરી માણસ એ બધું ભોગવી શકે છે. એટલે પણ છતાંય પ્રશ્નો વધ્યા છે હલ થવાને બદલે. એક પ્રશ્નનું સોલ્યુશન લાવવા જતાં બીજા 10 પ્રશ્નો ઊભા થયા છે. ઓલા કહે છે ને, યુઝ એન્ડ થ્રો. અમેરિકામાં એટલે વાસણ ઉટકવા સાફ કરવા એના કરતાં એવી સગવડ કરી કે ખાઈને ઉપયોગ કરીને ફેંકી દો. પણ બીજા 10 પ્રશ્નો ઊભા થયા છે. એ કચરો તો ભેગો થયો એને ક્યાં નાખવો, અને પછી એટલે બધા કોમ્પ્લિકેશન બધા કેટલાય થયા છે. એટલે રિસાયકલિંગ થયું હવે, તો એના જ કાગળને ફરીથી તમે ફરી કાગળ બનાવો, અથવા પ્લાસ્ટિક હોય એને ફરી ઉપયોગ કરો. પ્લાસ્ટિક કોવાતું નથી, તો જમીનમાં દાટો ને એવું એવું જ રહેશે. બીજી વસ્તુ કોવાઈ જાય ને આ બધું થાય. એટલે આવા પ્રશ્નો તો ઘણા ઊભા થયા છે અને રહેવાના. આધ્યાત્મિક જો ગાંધીજીએ ટોલ્સ્ટોયને પૂછ્યું કે મારે દેશ સ્વતંત્ર કરવો છે, એના ઉપાય બતાવો. ટોલ્સ્ટોય એટલું જ કહ્યું, ત્યાં ધર્મશાસ્ત્રને પૂછો. લો, એટલે પ્રશ્નો જે આપણા જે પ્રશ્નો છે મનમાંથી ઊભા થયા છે અને એનું સમાધાન મન જ છે. બહાર બહુ લેવા દેવા નથી. ત્યાં વસ્તુને કઈ રીતે જુઓ છો એના ઉપર આધાર છે. તમને એકની એક વ્યક્તિ તમને દુશ્મન લાગે, બીજાને મિત્ર લાગે. આવું એ રીતે વસ્તુ પણ એવી છે, કોકને કારેલા ગમે ને કોક ના ગમે. એટલે તો બધું મનનું જ પ્રતિબિંબ છે. જેમાં સ્ક્રીન છે તો ધોરું છે, સ્લાઇડ કેવી છે એના પર આધાર. સ્લાઇડમાં ગધેડો હોય તો સ્ક્રીન પર ગધેડો આવે, સ્લાઇડમાં સિંહ હોય તો સ્લાઇડમાં ઓલા સ્ક્રીન ઉપર સિંહ આવે. સ્ક્રીનનો કોઈ દોષ નથી. એમ આપણા મનમાં કેવું છે, જેવી દ્રષ્ટિ એ સૃષ્ટિ. એટલે આવી રીતે બધા પ્રશ્નો ઊભા થયેલા છે. બાકી બહાર વસ્તુમાં દુઃખે નથી, સુખે નથી, કોઈ વસ્તુનું દુઃખ સુખ છે જ નહીં. બધું આપણી મનની માનીનતા જ છે. ઓલા સંતો કહે છે ને કે પહેલા પ્રેમ થાય ને તો ચંદ્રમુખી, પછી લગ્ન થાય તો સૂર્યમુખી, અને પછી જ્વાલામુખી, એટલે છૂટાછેડા. એની એ જ વ્યક્તિ છે. ત્યાં દર વખતે મનના ભાવ બદલાય એટલે પ્રમાણે વ્યક્તિની જોવાની દ્રષ્ટિ ત્યાં બદલાય. પહેલાં ચંદ્રમુખી જોતા હતા, પછી સૂર્યમુખી જોવા, પછી જ્વાલામુખી જાય. વ્યક્તિ તો એની એ જ છે. એમાં આપણા મનના ભાવ બદલાતા રહે છે. એટલે સુખ દુઃખનું કારણ એ છે, પદાર્થ કે આવું નથી હોતું. જો તમારે 10-15 આઈટમ હોય, જમવા બેઠા હોય, તે વખતે સમાચાર આવે કે ભાઈ ત્યાં કોઈ મરી ગયા છે, શું દશા થાય? ભૂખે મરી જાય. એને એ જ વ્યક્તિ છે પીરસનારી, જમનારા એ છો, ફ્લોરિંગ, સીલિંગ, વોલ બધું એ છે, આઈટમ બધી એની છે, ગરમ ઠંડી ખાટું તીખું બધું એ છે, કાંઈ બદલાયું નથી. મન બદલાઈ ગયો એટલે સમાચારથી મન બદલાય પરિણામ જુઓ, જેમાં કોઈ દોષ નથી એમાં દોષ આરોપણ થયું, ભૂખ મરી ગઈ, ઊભા થઈને ચાલતા થયા. 1 રૂપિયાને એક નારિયેલ, 10 રૂપિયાને 10, 10,000 વાળો આટલો સુખી તો 20,000 ડબલ સુખી ખરો? નથી મળતો. તો આપણા દરેકના મનમાં એવું છે કે જેટલી સગવડ, જેટલા પૈસા, જેટલું માલ મિલકત વધુ, એટલા વધુ સુખી. નથી. એ માન્યતા ખોટી છે. હા, અમુક જોઈએ આપણે, અમુક પૈસા, અમુક સગવડ જોઈએ, એથી વધારે છે એટલે વધારે સુખી થશો એ વાત ખોટી. અમેરિકામાં આ લોકો સ્ટેટિક્સ કાઢ્યું 100 કરોડપતિઓને લીધા અને 10 વર્ષ સુધી એનો અભ્યાસ કર્યો એ લોકો એના ઉપર. તો જ્યારે શરૂઆતમાં એ લોકોને બધું પૂછ કરીને આમ બધું કરવામાં આવ્યું તો 60% સુખી લાગ્યા એ લોકો, કરોડપતિ આ જે સિલેક્ટ કર્યા હતા. પછી 10 વર્ષ પછી આ દરેકને પાસે 10-10 કરોડ ડોલર થયા. એટલે 10 ગુણી સુખ, 10 ગણા સુખી થવા જોઈએ ને. 60%માં 600% સુખી થવા જોઈએ કે નહીં? 5% વધ્યું, 60માંથી 65% ગયા. જો મેળ મળતો નથી. રીડર ડાયજેસ્ટમાં આર્ટિકલ આમાં 3-4 મહિના પહેલાંનું જ છે. તો કહેવાનું શું કે મનમાં જ છે બધું. દુઃખ સુખનું કારણ મન છે, પ્રશ્ન અને સમાધાનનું કારણ મન જ છે. અત્યારે તમે પ્રશ્ન પૂછો, અમે એનો ઉત્તર આપીએ, તે સમાધાન નથી. પ્રશ્નનો ઉત્તર જ છે, સમાધાન તો અહીં પાસે જ છે. એમણે વાત કરીને પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીએ કીધું, તમે બધું જ આપણી પાસે છે, પણ તમે કઈ રીતે બધી વસ્તુ ગ્રહણ કરો છો અને કઈ રીતે કયું વસ્તુ અપનાવો છો અને કઈ દ્રષ્ટિએ તમે એનો ઉપયોગ કરો છો એના ઉપર આધાર છે. ઓલા રીંગણાવાળી વાત કઈ ને બધી, એવું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.